ગારો પણ બહુ થઈ ગયો છે ભાઈ. આરો મારવાનું કરાય. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારમાં જુઓ આપણે જઈ રહ્યા છીએ ભેહુમાં. આમ તો ઘણા સમયથી ઘરે હતા, આજે ભેહુમાં જઈએ છીએ અને વરસાદ એ હમણાં 2-3 દિવસ એક ધારો ચાલુ છે, એટલા માટે આજે આપણે જઈ રહ્યા છીએ ભેહુમાં. તો જો અટાણમાં છત્રી અને બધું લઈ લીધું છે, સાટા મળ્યા છે જો અટાણમાંથી આવવા, અને આજે રહેવાના છીએ આખો દી ભેહુમાં. તો મળતા રહેશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. ભેહું આપણી વહી ગઈ છે, આપણે હવે જઈ રહ્યા છીએ વાહેથી ભેહુમાં. તો મળશું આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતા. અહીંથી આપણા માલ ગયેલા છે. અહીંયા જુઓ તો આપણી ભેહું જઈ રહી છે અને પાડો થઈ ગયો છે. વારોથી ભર્યો છે આખો. અને ભેહું બધી જવો આપણી જઈ રહી છે સરવા માટે. આ કંઈક મારે નહીં, મારવાનું કરાય. તો અહીંથી જુઓ આપણે જઈ રહ્યા છીએ, વરસાદ આવી ગયો છે આગળ અને રસ્તામાં જુઓ 2-3 ઘેરા ભેગા થયા છે. આપણા માલ વાહે હાલ્યા આવે છે. તો જુઓ માલ આપણા વાહે હાલ્યા આવે છે અને આપણે જઈ રહ્યા છીએ આગળ. તો હજી ખડમાં પગશે તે વાર લાગશે. માલ અત્યારે જો આપણી વાહે હાલ્યા આવે છે, બધા સરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા જુઓ મિત્રો, હવે આપણી ભેહું ચડી ગઈ છે કેડે અને ગઢાણમાં. અહીંથી જુઓ ગઢાણ ચાલુ થાય છે અને આમાં ગારો આવશે દુનિયાનો. ભેહુંને ગોઠણ ગોઠણ લગી કરી જાય એટલો ગારો છે ને હમણાં વરસાદ એક ધારો ચાલુ છે એટલે બહુ ગારો થઈ ગયો છે. અહીંથી જુઓ હવે જઈ રહ્યા છે એમાં. વરસાદ આવી ગયો છે ફૂલે ફૂલ. તો હું આપણે ગઢાણમાં ચડી ગયા.
ધોધમાર વરસાદ આવે છે અત્યારે. તો મિત્રો, અત્યારે પાણી જઈ રહ્યું છે ફૂલે ફૂલ અને આપણો માલ બધા જઈ રહ્યા છે. પૂરોભાઈ ભેહું લઈને જઈ રહ્યા છે આમ. અને અટાણમાં તો પાણી અને ગારો અને બધું ફૂલે ફૂલ થઈ ગયું છે, નેરું જાય છે. તો જો મિત્રો, ગારો છે આપણે ગઢાણમાં. હારો એ જો મિત્રો, આપણે બીજું નેરું ઉટી ગયા છીએ અને બીજું નેરું જુઓ જઈ રહ્યું છે સારામાં સારું. વરસાદ થોડોક ધીમો પડી ગયો એટલે ઓછું થઈ ગયું. અને માલ જોવો આપણે હાલ્યા આવે છે લાંબા લાંબા અને વરસાદ ધીમો ધીમો ચાલુ છે. અને અહીંયા જુઓ આપણે ઘડીક હાંક્યું છે ભેહું ને બધું ભેગું થઈ જાય. વાહ, જુઓ માલ બહુ લાંબા થઈ ગયા છે. અરે તો જો મિત્રો, અત્યારે આપણી ભેહું ખડમાં આવી આવી છે. વાગ્યા છે 9:15 જેવું થયું છે. માલ આપણા જોવામાં સરતા જાય છે અને વરસાદે ઘડીક વરાપ લીધી છે, ભેહુંમાં સરે છે. તો જો અહીંયા આપણે સા મેલ્યો ત્યાં વરસાદ ધોધમાર આવી ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો ભેહું આપણે આમ સરે છે અને આપણે વરસાદમાં સા મેલી દીધો છે, પણ વરસાદ ફૂલે ફૂલ પડી રહ્યો છે અત્યારે. તમે જોઈ શકો છો માથે છત્રી રાખીને આપણે સાને પકવી રહ્યા છીએ. એટલે વરસાદ ધોધમાર આવે છે.
હા, એ ભાઈ ઊનું થઈ જાય છે ને. આજ બધી નીમ તાર.
ધોધમાર વરસાદ આવી ગયો. હારો હાર સા બનાવતા ને હારો હાર વરસાદ. સા આપણો પાકવા દે નહીં એવું લાગે છે. તો જુઓ મિત્રો, અત્યારે આપણે સા પાણી પી અને પાછા આવી આવ્યા છીએ, કારણ કે સા પીને આવ્યો હતો અને વરસાદ આવ્યો ફૂલે ફૂલ. જો કે સા પછી પીને ભેહું આપણી વી આવી હતી એટલે સા પાણી પીને અહીંયા જુઓ આપણે માલ સરે છે ત્યાં વી આવ્યા છીએ. માલ જોવામાં બધા પીળા છે અને અડધા માલ હેઠા છે. ને વરસાદ જુઓ સા બનાવતા ને તો એવો આવતો હતો ધોધમાર, અટાણે ઘડીક પાછો ધીમો પડી ગયો છે.
આ બધું ધીમા ધીમા સરવા દે બોલે હવે હું. તો ભેહું જો અટાણે આપણે ખડમાં આવી આવી છે અને વરસાદ પણ ઝીણો ઝીણો માથે પડે છે અને માલ આમાં જો સરે છે બધે. તો અટાણે જો બારક જેવું થયું છે એટલે આપણે હવે શાક પણ મેલી દીધું છે. માલામાં સરવા મળ્યા છે તો આપણે જો શાક બનાવી રહ્યા છીએ અહીંયા. બકાલું મળાતું જાય છે, શાક પાકતું જાય છે. વરસાદ પણ થોડો ઘણો રહ્યો છે એટલે આપણે જો શાક બનાવી રહ્યા છીએ અહીંયા. ભેહું આમાં બધે સરે છે. અહીંયા પાકે છે આપણું શાક. તો હાલો બધા બપોરા કરવા માટે. અટાણે જો આપણી ભેહું બેઠી છે અને વાગી ગયા છે 1:15 જેવું થઈ ગયું છે. આપણે બપોરા કરી લીધા છે અને હવે કરવાના છે ઊભા. માલ હજી બધા બેઠા છે. અહીંયા તો બધી ભેહું બેઠી છે. પવન વીડિયો છે હારો હારો. હા, બાપુ માં ઓ ઓ ઓ.
ખડ ખાઈ ગયું.
બે હા મામા મારે તોય નથી મેળ આવતો. તો જય માતાજી મિત્રો, ટાણા જો 5:30 જેવું થયું છે અને આપણી ભેહું સડી ગઈ છે કેડે. હવે માલ આપણા જઈ રહ્યા છે ઘર વગા. અટાણ લગી સિર્યા. વરસાદ એ પણ ઘડીક રહી ગયો છે, પાછા રેડા આવે ને પાછો વયો જાય ને એવું બધું છે. ભેહું આપણી હવે કેડે સડી ગઈ છે અટાણે. ઘરે પહોંચશે ત્યાં આજે મોડું થઈ જાય, કારણ કે હાથ જેવું થઈ જાય. માલ હજી આપણા કેડે સીડ્યા છે. આ તો અત્યારે હાલ્યા જાય છે. માલ બધા ગઢાણે ચડ્યા છે. 1.5-2 કલાકનો હજી રસ્તો છે એટલે હાલ છે ત્યારે કરવો ગાજર પોકશે. તો માલ આપણા જઈ રહ્યા છે કરવગા. અને આજના બ્લોગમાં આટલું જ છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરજો બધા, અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળતા રહીશું અવારનવાર બ્લોગ સાથે. બધાને જય માતા. અટાણે તો મિત્રો ભેહું આપણી ગઢણમાં લઈ જાય છે ને રસ્તામાં માદાળા લઈ જાય છે, પણ એ આ ભેહું કવરાવે ઊભા નથી થતા. આમાં ગારો બહુ છે ને તે ટાણે તો માદાળા લેચ્યું જાય છે. તો જબરદસ્ત મિત્રો, અત્યારે આપણા માલ અહીં પૂછ્યા ઘરે પાસે પૂછવા આવ્યા ત્યાં 7:30 જેવું થઈ ગયું છે અને અંધારું પણ ફૂલ થઈ ગયું છે. તો અમારે હતા બાપુજી ઘરે, તો તે આવ્યા છે માલની હામાં, તમે જોઈ શકો છો. કારણ કે મોડું થઈ ગયું ને એટલા માટે તે માલની સામે આવ્યા છે. હું આપણે જો વાહે હાલી આવે છે, કારણ કે આજે ફૂલ મોડું થઈ ગયું છે. માલ આપણા ઘરે પહોંચ્યા તો 7:30 જેવું થઈ ગયું છે. દી પણ હાથમી ગયો છે. બાપુજી પણ હામાં આવ્યા છે. તમે માલને હામાં આવ્યા ને, તો હું આપણી હેલી આવે છે અને મોડું થઈ ગયું છે આજે.